અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુઈ ગયા છે.
પાણી નાખીને ઉઠાડી દો.
સુઈ ગયા, સુઈ. વાંધો નહીં યાર, બસ વાંધો નહીં યાર, જવા દો નહીં યાર.
ઠંડુ પાણી નાખો. ના સુવા દેવાય?
ચાલે યાર, ચાલે શેનાથ બેન યાર.
તો યાર, અહીંયા ઊંઘવા
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના મધ્ય ઝોનની અંદર કોઈ પણ વ્યક્તિઓને ઓફિસની અંદર કામકાજના સંદર્ભમાં જવા નથી દેવાતા કે ઉપરથી ઓર્ડર છે કે કોઈને મળવા દેવું નહીં. સર્ક્યુલર 25નો ઘોષ બતાવે છે. સર્ક્યુલર 25માં એવો ઉલ્લેખ નથી કે આમ જનતાને કામકાજ માટે મળવા દેવું નહીં. હવે તમને બતાવીએ કે જનતાના સેવક એવા સરકારી અધિકારી ઓફિસમાં બેસીને શું કામ કરતા હોય છે. અમદાવાદના દાણાપીઠની AMC ઓફિસ એસ્ટેટ વિભાગનો આ વિડીયો છે, જેમાં મધ્ય ઝોનના દરિયાપુર વોર્ડના વોર્ડ ઓફિસરને કરેલ ફરિયાદની સામે શું કાર્યવાહી કરી છે તે માટે ગિરીશભાઈ પટેલને બોલાવવાનું કહ્યું. પટાવાળા કહે છે કે ચક્કર આવી ગયા છે, ઊંઘી ગયા છે. જ્યારે સાહેબને ઉઠાડવાનું કહેતા કર્મચારી કહે છે કે સુવા દો ને યાર, એવો જવાબ આપે છે. જુઓ વિડીયો.
કેમ છો, મજામાં?
હા, બસ શાંતિ.
જરા ગિરીશભાઈને બોલાયા પડે સાહેબ.
ગિરીશભાઈ ચક્કર આવીને ઊંઘી ગયા છે.
બોલાયા કોને?
2 મિનિટ કહું.
ના રે, તો અંદર અમને જવા દો.
યાર, શાંતિ રાખો ને યાર, મારી બેન, તમે બી એક તો યાર ખાલી ખોટી યાર.
બોલાય બોલાવે. સુઈ ગયા છે.
પાણી નાખીને ઉઠાડી દો.
સુઈ ગયા, સુઈ. વાંધો નહીં યાર, બસ વાંધો નહીં યાર, જવા દો નહીં યાર.
ઠંડુ પાણી નાખો. ના સુવા દેવાય?
ચાલે યાર, ચાલે શેનાથ બેન યાર.
તો યાર, અહીંયા ઊંઘવા થોડી આવે છે, કામ કરવા આવે છે ને.
અરે યાર, હા ભાઈ, અરે યાર શેનાથ બેન, મારી બેન, અરે યાર ખાલી ખોટી.
આ તો નોકરી છે, નોકરીમાં અહીંયા ઊંઘવા ના હોય, ઊંઘવાનું ના હોય.
અહીંયા ઊંઘવા આવે છે, ઊંઘી ગયા, ખરેખર ઊંઘી ગયા છે.
ના, ખરી તમને મારા ઉપર વિશ્વાસ છે?
સાચું કલું.
મારા ઉપર વિશ્વાસ છે ને તમને?
વિડીયો ઉતારો ને જાકે.
એ ભાઈ, ના ના ના, કઈ વાંધો નહીં જોશી કાકા, જઈ લો.
બે યાર, જવા દો ને શેનાથ બેન, તમે યાર.
હા ચલો, હા ચલો કાકા, પછી આવીશ હો, વાંધો નહીં.
તો યાર, તો પછી એટલે તમે આ ઝેરોક્ષ આની જોડે અટેચ હોય ને ત્યાં જમા કરાવી દેવી પડે અને આનો ફોટો પાડી લેવાનો, બરોબર? અને એવું તમારે મળવું હોય પ્રફુલભાઈને
જોશી.
હા, એ મળવાનું દેવા સોમવાર.
તો સોમવાર મંગળવારે આવજો. સોમવાર અથવા મંગળવારે 3થી 5માં આવજો, મલાઈ દેવડાવીશ તમને.
જોશીભાઈ, કોણ કોણ છે અત્યારે અંદર?
ગિરીશભાઈ સિવાય કોઈ છે નહીં હવે.
બીજા કોઈ નથી?
ના, પેલા રજનીભાઈને તમે મળી લીધું ને? બસ, ના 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 ના, નથી નથી નથી, અલા નથી મારી બેન યાર.
રફીકભાઈ કે કોઈ નથી ને? કોઈ બીજા અધિકારી છે?
સમગ્ર ઘટનાની વાત કરીએ તો દરિયાપુર વોર્ડના એસ્ટેટ વિભાગના કર્મચારી ગિરીશ પટેલને સામાન્ય લોકો પોતાની સમસ્યાને લઈને તેમને નક્કી કરેલ સમય પર મળવા જાય છે, ત્યારે ત્યાંના કર્મચારી કહે છે સાહેબ નથી, સાહેબ આરામ કરે છે, ચક્કર આવે છે. આવું સ્પષ્ટ વિડીયોમાં કહેતા કર્મચારી જોવાય છે. તો શું હવે સામાન્ય માણસ પોતાની તકલીફોને લઈને રોજે રોજ ધક્કા ખાવા પડશે? ગિરીશ પટેલ શું કોઈ ગોલ્ડન અધિકારી છે કે તેમના સમયે જ મળી શકાય? શું ગિરીશ પટેલ આરામ કરવાનો જ પગાર મેળવે છે?
તો હવે જોવાનું એ રહ્યું કે શું આવા આરામ કરવાવાળા અધિકારીઓ સામે કોઈ પગલાં લેવાશે? જ્યારે સામાન્ય નાગરિક અધિકારીઓને મળવા જાય ત્યારે કોઈ પણ અધિકારીઓ હાજર રહેતા નથી, તે બાબતે કોઈ પગલાં લેવાશે? અધિકારીઓને જે પગાર મળે છે તે આમ જનતા ટેક્સ ભરે છે તેમાંથી જ મળે છે. હવે જોઈએ કે આવા અધિકારીઓ સામે કોઈ પગલાં લેવાય છે કે નહીં. Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.